નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે જૂનાગઢ જિલ્લાના માળીયા હાટીના તાલુકાના અમરાપુર ગામમાં આવ્યા છે કે જ્યાં વર્મી કમ્પોસ્ટ ખાતર, નેચરલ ફાર્મિંગ અને gir ગાય માટેનું કેટલ ફીડ ફૂડ અજોલા કે જે તૈયાર કરે છે, તો આપણે તેની માહિતી લઈશું. મિત્રો, આપણે જૈવિક ખાતર વર્મી કમ્પોઝ કઈ રીતે બને છે તેની માહિતી આપણે કૈલાસભાઈ ધોકિયા પાસેથી મેળવીશું. નમસ્કાર કૈલાસભાઈ, આ તમારું જૈવિક ખાતર વર્મી કમ્પોઝ જે તમે તમારા ખેતરમાં તૈયાર કરો છો તે અમે જોયું, તો એમના વિશે અમારા વ્યુઅર્સને માહિતી આપજો.
નમસ્કાર, મારું ગામ અમરાપુર, માળીયા હાટીના, જુનાગઢ જિલ્લો. અને આજે અમે જે Momai Natural Farm vermicompost, Gopi vermicompost, તો અળસિયાનું ખાતર કેવી રીતે બને અને જળ, જમીનને ઝાડ કેવી રીતે બચાવવા એને માટેની હું એક તમને ટૂંકીને ટચ માહિતી આપું. તો આ એક બેડમાં કમસે કમ 2 ટન એટલે 2000 કિલો છાણિયું ખાતર નાખવામાં આવે છે. પછી એની ઉપર અળસિયા છોડી દેવામાં આવે છે. નજીક આવો. અને એ અળસિયા પછી જે કંઈ ગાયનું ગોબર હોય છે ખાઈ અને આવી રીતનું એકદમ ભૂરભૂરું અને મમરી બનાવી નાખે છે, ચાની ભૂકી જેવું, જે બધામાં જૈવિક ખેતી તરીકે, જૈવિક ખાતર તરીકે ઉપયોગ કરી શકાય છે. આપણે જોઈએ તો જે આ અળસિયા છે, એક દેશી જેવા આ અળસિયા હોય છે, આ ખાઈ અને આમનો અંગાર કાઢે છે અને આ એક બનાવે છે. 35થી 40 દિવસમાં બેડ તૈયાર થઈ જાય છે. પછી એની પ્રોસેસ કરવા માટે આ કાઢી અને અમે ચારણામાં ચારી અને 40 કિલાનું પેકિંગ કરીએ છીએ અને લોકોને, ખેડૂતોને બાગાયતમાં બધામાં આપીએ છીએ. બરોબર છે. કોઈ પણ ખેડૂતોને પોતાને પોતાનું કંઈ પણ બે બેડ નાખવા હોય, વર્મી કમ્પોસ્ટ બનાવવું હોય અથવા તો વર્મી કમ્પોસ્ટ જોતું હોય તો અમારો કોન્ટેક્ટ કરી શકે છે.
આજે કૈલાસભાઈ, આજે છે એ શું છે?
આ અજોલા કહેવાય આને, અજોલા સેવિડ છે. આ છે ને ગાયો માટેનું ખાણદાણ માટે બહુ ઉત્તમ વસ્તુ છે, બેસ્ટ વસ્તુ છે.
અને આ એક આવી રીતનો બેડ તૈયાર કરવામાં આવે, એની અંદર 4 ઇંચ માટી અને 6 ઇંચ પાણી ભરી અને એની અંદર આનું આ બીજ છોડી દેવામાં આવે. એટલે હરોજમાં એક દિવસનું આમાંથી 1 કિલો આ કેટલ ફીડ મળી રહેશે. આ છે ને બહુ નેચરલ ફૂડ છે. ટૂંકમાં આમાં 30થી 35% પ્રોટીન, કેલ્શિયમ, બધું આયરન, બધા મિનરલ મળી રહે છે. એટલે બજારનું બહારનું કોઈ પણ કેમિકલી પ્રોટીન કે કંઈ મિનરલ કે આપવું ન પડે અને ગાયોના હેલ્થ માટે સારું અને ગાયોના દૂધમાં પણ બહુ સારું કામ આપે છે. એટલે આ વસ્તુ પણ જરૂરી છે. ખેડૂતો કોઈ પણ પશુપાલન કરતા હોય તો એમને આ વસ્તુ 1થી 2 કુંડા રાખ્યા હોય તો એના માટે બહુ ઉપયોગી વસ્તુ છે. અને કોઈ પણને જેને બીજ જોતું હોય કે આની કોઈ માહિતી જોતી હોય તો એ પણ મળી રહેશે. વર્મી કમ્પોસ્ટની પણ મળી રહેશે અને આની પણ માહિતી મળી રહેશે. અજોલા.
મિત્રો, તમારે આ અજોલાનું ઉત્પાદન કઈ રીતે કરવું, આ પછી વર્મી કમ્પોસ્ટ ખાતર કઈ રીતે બનાવવું એની ટ્રેનિંગ જોઈતી હોય, તમારે વર્મી કમ્પોસ્ટ ખાતરની કંઈ જરૂરિયાત હોય તો આ Momai Natural Farm નીચે જે ડિસ્પ્લે ઉપર નંબર દેખાય છે એમાં કોન્ટેક્ટ કરો. Thank you.